જુદી જુદી પ્રકારે તાડાસન થાય છે એના વેરિએશન જોઈશું. પણ એ પહેલાં આ આસન જેને શરીરમાં કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરાયું હોય કે કોઈ તકલીફ હોય વધારે, તો એ લોકોએ એમના ડૉક્ટરની સલાહ લઈને અથવા યોગના yog નિષ્ણાત હોય એની સલાહ લઈને કરવા. તો આ આસન બાળકો માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. બાળકોની હાઈટ વધવા માટે અને એનું constantration ભણવામાં વધવા માટે પણ આ આસન બહુ જ સારા છે અને આપણા મોટા માટે પણ સારા છે, કારણ કે calf muscles આનાથી મજબૂત થાય છે. અપર બોડીમાં પણ આપણે ટ્વિસ્ટ લઈશું તો એનાથી પણ આપણને ઉપરના બધા સ્નાયુઓને સરસ મસાજ મળશે. તો આ ચલો આપણે કરીશું તાડાસનના પ્રકાર. તો તાડાસન બે રીતે થાય છે. એક આવી રીતના આપણે બંને પગને આવી રીતના થોડા આપણા ખભાના લેવલ ઉપર છૂટા કરવાના છે. પછી બંને હાથને આ રીતે નિતંબ પાસે રાખીને સમસ્થિતિમાં પહેલા ઊભા રહેવાનું છે. પછી શ્વાસ ભરતા ભરતા આપણે ધીરે ધીરે હાથને આ રીતે ખભાના લેવલ સુધી આગળ લાવવાના છે. હવે અહીંથી ખભાથી ઉપર ઉઠાઈએ ત્યારે આપણે એની સાથે સાથે પગની એડીને પણ ઊંચી કરતા જવાનું છે. તો શ્વાસ ભરતા ભરતા આ રીતે અને આ રીતે આપણે સામે જોવાનું છે. ઉપર એક બિંદુ ઉપર આપણી નજરને ટકાવવાની છે. શ્વાસ છોડતા છોડતા પાછા ખભાના લેવલે લાવીએ ત્યાં સુધીમાં એડીને નીચે મૂકવાની અને ધીરે ધીરે હાથને શ્વાસ છોડતા છોડતા નીચે લાવવાનો. હવે બીજી એ રીતે પણ કરી શકાય કે આપણે સાઈડમાંથી પણ હાથ આવી રીતના લઈ જઈએ ઉપર. તો શ્વાસ ભરતા ભરતા ખભાના લેવલ સુધી અને છેક ઉપર સુધી આપણે આમ લઈ જવાનું છે. પછી આ રીતના બંને આંગળીઓ, બંને હાથની આંગળીઓને લોક કરવાની અને ઉલટાવવાની. પછી ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા આ રીતના એડીને ઉપર ઉઠાવવાની છે અને આકાશ તરફ આપણી હથેળીઓને ખેંચવાની છે આ રીતે. શ્વાસ છોડતા છોડતા પાછું હાથ નીચે અને એડી પણ નીચે લાવવાની છે. તો આ બંને રીતે આપણે તાડાસન કરી શકીએ છીએ. તમને જે અનુકૂળ હોય એ રીતે કરી શકો છો. હવે એનું વેરિએશન કરીએ તો વેરિએશન કરવા માટે આ જ રીતે શ્વાસ ભરતા ભરતા આપણે એ જ રીતે ઉપર લઈ જવાના છે હાથને આ રીતે. હવે અહીંયા આપણે એડીને આવી રીતના ઉઠાવી છે, એ આમાં ઉઠાવવાની નથી, નીચે જ રાખવાની છે. હાથને ઉપર આકાશ તરફ ખેંચવાના અને શ્વાસ છોડતા છોડતા એને આપણે જમણી બાજુ આ રીતના નમાવાના છે. અહીંયા એ ધ્યાન રાખવાનું કે આપણા બંને હાથ કોણીને કોણીથી સીધા રહેવા જોઈએ અને કાનની આ રીતે અડેલા રહેવા જોઈએ. પછી શ્વાસ ભરતા ભરતા વચ્ચે આવવાનું છે અને શ્વાસ છોડતા છોડતા બીજી તરફ.
શ્વાસ ભરતા ભરતા વચ્ચે અને શ્વાસ છોડતા છોડતા પાછો હાથ ધીરે ધીરે નીચે લાવવાનો છે, નિતંબની બાજુમાં. હવે મિત્રો, અહીં એ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે આસન કરતા હોઈએ ત્યારે આપણા શરીરમાં શું અસર થાય છે એ જોતા જવાનું, આંખો બંધ કરી અને એને ધ્યાન રાખવાનું કે કયા કયા આપણા સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે, તો આપણને આસનનો બેનિફિટ વધુ મળશે. હવે એક બીજું વેરિએશન છે તાડાસનમાં, તો એમાં પણ શ્વાસ ભરતા ભરતા આ રીતે ઉપર લઈ જવાના છે હાથ. અહીં પણ આપણે એને એડી ઉઠાવવાની નથી. તો આ રીતે આપણે શ્વાસ હાથ ઉપર ઉઠાવ્યા પછી આ રીતના હાથને લોક કરીને એ જ રીતે ઉપર લઈ જઈ અને હવે શું કરવાનું છે, જમણી સાઈડ આપણે કમરથી આ રીતના શરીરને ટ્વિસ્ટ કરવાનું છે, જેટલું થાય એટલું. શ્વાસ ભરતા ભરતા વચ્ચે આવવાનું છે અને શ્વાસ છોડતા છોડતા બીજી તરફ. થોડીક વાર રોકાવાનું છે અને જોવાનું છે કે આપણા સ્નાયુઓ ક્યાંથી ખેંચાય છે, મસલ્સમાં ક્યાં ખેંચાણ અનુભવાય છે, તો આંખ બંધ કરીને એ આપણે જોવાનું છે. શ્વાસ ભરતા ભરતા વચ્ચે આવો અને શ્વાસ છોડતા છોડતા આ રીતે હાથને નીચે લાવવાના છે. હવે આ રીતે આપણે તાડાસન કરતી વખતે આમ પણ શ્વાસ ભરતા ભરતા લેવાનું છે, હથેળીઓને આકાશ તરફ લઈ જવાની છે અને શ્વાસ ભરતા ભરતા આવી રીતના નમસ્કાર મુદ્રા પણ કરી શકીએ છીએ આપણે. અને એ જ રીતે આપણે આમાં પણ આવા વેરિએશન કરી શકીએ છીએ. શ્વાસ છોડતા છોડતા આ રીતે નમવાનું, રાઈટ સાઈડ ક્યાં ખેંચાણ આવે છે જોવાનું, શ્વાસ ભરતા ભરતા વચ્ચે આવવાનું, શ્વાસ છોડતા છોડતા બીજી તરફ નમવાનું કમરેથી. કાનને આપણા બંને બાવડા અડેલા જોઈએ, બંને હાથ આ રીતના કાનને આપણી અડેલા છે એ ધ્યાન રાખવાનું. શ્વાસ ભરતા ભરતા વચ્ચે આવો અને શ્વાસ છોડતા છોડતા પાછા હાથ ખભાના લેવલે લાવવાના, હથેળીઓને આકાશ તરફ હતી એ હવે જમીન તરફ ઉલટાવવાની અને શ્વાસ છોડતા છોડતા પાછા હાથ નિતંબની બાજુમાં મૂકવાના છે. તો ફ્રેન્ડ્સ, આ આપણા તાડાસનના વેરિએશન થયા. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા નવા આસનો શીખવા માટે, સાચી રીતે કેવી રીતના આસન થાય છે શ્વાસની સાથે એ શીખવા ફરી મળીશું. પરંતુ તમને જો વિડીયો ગમ્યો હોય, તમને આસનો કરવામાં મજા આવી હોય, સરસ લાગ્યા હોય તો વિડીયોને લાઈક, મિત્રોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા નવા સરસ આસનો તમે સાચી રીતે શીખી શકશો.